કયા પ્રકારની અદ્ભુત તૈયારીઓ?
આ એક નવસારી સંસ્કારી નગરી છે અને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ જ્યારે નામાંકન ભરવા જઈ રહ્યા છે ત્યારે તમે જોવો છો કે એક સંસ્કારી નગરીને દુલ્હનની જેમ સજાવવામાં આવી છે. અનેક અનેક જગ્યા પર સજાવટ કરવામાં આવી છે. આ લોકો જ્યારે સ્વયંભૂ લોકો અહીંયા આવવાના છે અને આજે તો હમણાં તો 7-8 વાગ્યા છે, ત્યારે તમે જોવો છો કે કેવી રીતે માહોલ અહીંયા રહેશે. એક અલગ જ પ્રકારનું માહોલ અને ઉત્સાહ લોકોમાં, સ્વયંભૂ લોકો અહીંયા આવવાના છે. અને જ્યારે મારા વિધાનસભાની વાત કરું તો મારા વિધાનસભામાં 21 રાજ્યના લોકો રહેતા હોય તો એ અલગ અલગ વેશભૂષા કરીને આવવાના છે, વેશભૂષા પરિધાન કરીને આવવા છે. જેવી રીતે મહારાષ્ટ્રના હોય તો મહારાષ્ટ્રીયન વેશભૂષા કરીને આવવાના છે, રાજસ્થાની હોય તો રાજસ્થાન વેશભૂષા કરીને આવવાના છે, એવી રીતે સાઉથના હોય તો સાઉથના એ વેશભૂષા કરીને આવશે. એવી રીતે અલગ અલગ લોકો અલગ અલગ વેશભૂષા કરીને પાટીલ સાહેબને પ્રોત્સાહન આપવા માટે આવી રહ્યા છે. તમે જોવો છો કે 15થી 20 હજાર થી પણ ઉપર વિસ્તારથી લોકો મારા આવવાના છે અને અહીંયા જ્યારે એક સ્વયંભૂ લોકો આવશે ત્યારે એવું લાગે કે 1થી 1.5 લાખ લોકો અહીંયા ભેગા થશે.
બિલકુલ, આરંભ પ્રચંડ થઈ રહ્યો છે. શું લાગી રહ્યું છે, જીત અત્યારથી જ થઈ ચૂકી છે?
પાટીલ સાહેબની જીત તો નક્કી જ છે. આપણે સૌને ખબર છે કે પાટીલ સાહેબ સારી લીડથી ગયા ટાઈમ પર બી જીત્યા હતા ગયા ટર્મમાં, ને આ ટર્મમાં પણ પાટીલ સાહેબ સારી એવી મોટી લીડથી જીતશે એવું બધાને વિશ્વાસ છે. આ વિશ્વાસ કાયમ છે લોકો પર. લોકો જેવી રીતે પાટીલ સાહેબ એમને બધાના કામ કરતા હોય એ કામના આધારે જ પાટીલ સાહેબને જન જનના નેતા કહેવામાં આવે છે અને એટલા માટે આજે તમે જોવો છો કે લોકો સ્વયંભૂ અહીંયા આવશે અને સ્વયંભૂ એમને પ્રોત્સાહિત કરશે, પ્રેરિત કરશે અને પાઠિંબા આપશે.
મુખ્યમંત્રી શ્રી પણ આવી રહ્યા છે ત્યારે કેટલો ઉત્સાહ હશે નવસારીના નગરજનોમાં, ખાસ કરીને ઉમેદવારીને લઈ?
ચોક્કસ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે પાટીલ સાહેબના ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે ત્યારે એક અનેરો ઉત્સાહ લોકોમાં છે કે સાહેબની સાથે સાથે પાટીલ સાહેબની અને ભૂપેન્દ્રભાઈની જોડી જે છે એ સરસ એવું કામ કરી રહી છે. ત્યારે અહીંયા પણ એ જોડીને જોવા માટે લોકો આવશે કે કેવી રીતે ભૂપેન્દ્રભાઈ છે, પાટીલ સાહેબ છે, કેવી રીતે જશે, કેવી રીતે સજાવટ કરી છે, કેવી રીતે એ બધું, અને પાટીલ સાહેબને પાઠિંબા આપવા માટે ત્યાં બધા ઉપસ્થિત રહેશે.